આડેસર પગાર કેન્દ્ર કુમાર શાળાના તમામ આચાર્ય સ્ટાફ દ્વારા આડેસર કુમાર શાળાના આચાર્ય મહેન્દ્રભાઈ પરમાર, કન્યા શાળાના આચાર્ય કામરાજભાઈ મહિવાલ, ઇન્દિરાનગર શાળાના આચાર્ય રામી સાહેબ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતાં તેમને વિદાયમાન આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. આજે આડેસર પ્રાથમિક શાળાના આચાર્યના વિદાય સમારંભ પ્રસંગે આડેસર ગામે તથા આડેસર પગાર કેન્દ્ર કુમાર શાળાની તમામ શાળાના સ્ટાફ દ્વારા આડેસર કુમાર શાળાના આચાર્ય મહેન્દ્રભાઈ પરમાર, કન્યા શાળાના આચાર્ય કામરાજભાઈ મહિવાલ અને ઇન્દિરાનગર શાળાના આચાર્ય રામી સાહેબ આ તમામને વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય તેમને વિદાયમાન આપવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના અગ્રણી અને આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશનના પ્રમુખ અજય પાલસિંહ જાડેજા તથા જાડેજાએ તમામ આચાર્યના કાર્યને બિરદાવી ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી અને તેમની આ વિદાયથી ખરેખર આડેસરને ખોટ ચાલશે તેવું જણાવ્યું હતું. આડેસર ગામ તમારા માટે શ્રેષ્ઠ શૈક્ષણિક કાર્યનું સદાય ઋણી રહેશે તેવું પણ જણાવ્યું હતું. ત્રણેય આચાર્ય આડેસર ગામનો એક પણ દાયકાથી વધારે સમય સુધી કર્મભૂમિ તરીકે કામ કરી અને સહકાર આપ્યો છે તે બદલ સૌએ તેમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય મોરારદાનજી ગઢવીએ કર્યું હતું. કન્યા શાળાના આચાર્ય ચૌધરી સાહેબ દ્વારા પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની જહેમત એસએમસીના અધ્યક્ષ વાલાભાઈ આહિર, તાલુકા પંચાયતના સભ્ય ખેંગારભાઈ સ્વામિનારાયણ તથા રામભાઈ આહિર અને મુરલીધર યુવક મંડળના પ્રમુખ નારાયણભાઈ આહિરે ઉપાડી હતી. વિદાય લઈ રહેલા આચાર્ય તરફથી બાળકો માટે મિતભાષી ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.